હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળી. અંધકારમાંથી પ્રકાશમાં લાવતા પ્રકાશના આ પર્વને સ્થાનિક તંત્ર પોતાની નિષ્ક્રિયતા છુપાવવા માટે અંધકારમય બનાવવા જઈ રહી છે. ડીસામાં સર્જાયેલી આગ હોનારતની ઘટના હતી તો તંત્રની લાપરવાહી, પરંતુ તેની સજા ડીસાવાસીઓને ભોગવવી પડી રહી છે. ત્યારે આજે BK News Channel દર્શાવશે કે તંત્ર કેટલી બેશરમીથી પોતાની નિષ્ક્રિયતા છુપાવી રહ્યું છે. ઉજવણી અને આતશબાજીને જૂનો સંબંધ છે. ભારત મેચ જીતે તો આતશબાજી, કોઈ રાજકીય પાર્ટી ચૂંટણીમાં વિજેતા બને તો આતશબાજી, કોઈ નવીન હોદ્દેદારની નિમણૂક થાય તો આતશબાજી. એટલે આતશબાજી વગર ઉજવણીની કલ્પના પણ થઈ શકે તેમ નથી. પરંતુ બનાસકાંઠા જિલ્લાનું વહીવટીતંત્ર પોતાની નિષ્ક્રિયતા છુપાવવા માટે હવે નવા પગલાં લઈ રહ્યું છે અને તે પણ સામાન્ય લોકોને અસર કરે તેવા. તાજેતરમાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થઈ અને ડીસા સહિત પાલનપુરમાં ભાજપ દ્વારા ભવ્ય આતશબાજી કરીને તેની ઉજવણી પણ કરવામાં આવી. જોરશોરથી ભાજપના કાર્યકરોએ તેમના નવા પ્રદેશ પ્રમુખને આતશબાજી કરીને વધાવ્યા હતા અને ભાજપના કાર્યકરોને આ ઉજવણી કરવાનો હક પણ છે. પરંતુ અહીં વાત એ છે કે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ડીસામાં તંત્ર હજુ સુધી ફટાકડાના પરવાના નથી આપી શક્યું. આ એ જ વહીવટીતંત્ર છે કે તેની બેદરકારીના લીધે જ ડીસાના ઢુવા રોડ પર ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરી ધમધમતી હતી અને આ ગેરકાયદેસર ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા વીસથી વધુ માસૂમ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યા હતા. આ ઘટના બન્યા બાદ જિલ્લાનું વહીવટીતંત્ર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે હવે વેપારીઓને હેરાન કરી રહ્યું છે. આ એ જ તંત્ર છે કે જે ડીસામાં ગેરકાયદેસર ચાલતી ફટાકડાની ફેક્ટરીને બંધ નહોતી કરાવી શકી, પરંતુ સામાન્ય લોકોને દિવાળીના તહેવારની ઉજવણી કરવામાં પ્રતિબંધ લગાવી રહી છે. ડીસા અને પાલનપુરમાં જે રીતે રાજકીય ઉજવણી થઈ ત્યારે ફટાકડા ક્યાંથી આવ્યા તેની તપાસ કરવી નથી, પરંતુ સામાન્ય વ્યક્તિ કે જે દિવાળીના તહેવારની ઉજવણી કરવા માટે ફટાકડા ખરીદી રહ્યા છે તે રોકવું છે. એટલે બેશરમ તંત્ર માટે રાજકીય ઉજવણી માટે થતી આતશબાજી ચાલશે, પરંતુ ધાર્મિક ઉજવણી માટે નહીં. તે કેટલું યોગ્ય કહેવાય?
બનાસકાંઠા જિલ્લાનું વહીવટીતંત્ર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે અત્યારે ડીસા અને તેમજ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને પાડાના વાકે પખાલીને ડામ આપતી હોય તેવું જોવા મળી રહ્યું છે. પહેલી એપ્રિલના રોજ ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ ડીસામાં અત્યારે ફટાકડાના વેપાર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે ડીસામાં જે અગ્નિકાંડ થયો હતો તેની પાછળ ફેક્ટરીના સંચાલક તો જવાબદાર હતા જ, પરંતુ સાથે સાથે તંત્ર પણ એટલું જ જવાબદાર હતું. તેમના દ્વારા કોઈ પ્રિકોશન કરવામાં આવ્યું નહોતું અને ત્યાં કોઈ તપાસ કરવામાં આવી ન હોવાના કારણે આ ગોઝારી દુર્ઘટના બની હતી. ત્યારે તેમની આ નિષ્ફળતા છુપાવવા માટે હવે તંત્ર બનાસકાંઠા જિલ્લામાં ફટાકડાના વેચાણ માટે જે પરવાના આપવામાં આવે છે તે દિવાળી પહેલાં પરવાના હજી સુધી આપ્યા નથી, જેના કારણે બનાસવાસીઓની દિવાળી આ વખતે ઝાંખી પડે તો નવાઈ નહીં.
અમદાવાદમાં જૂન મહિનામાં વિમાન દુર્ઘટના થઈ હતી, તો શું અમદાવાદમાં વિમાન ઉડવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે? તો ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હોય તો ફટાકડાના વેચાણ પર પ્રતિબંધ લગાવી દેવો યોગ્ય નથી. તંત્રએ ડીસામાં ફટાકડાના વેપારીઓ અને ગોડાઉન પર જાત તપાસ કરીને નિયમોની ચકાસણી કરવી જોઈએ અને જો બધું નિયમો અનુસાર હોય તો મંજૂરી આપવી જોઈએ, પરંતુ નફ્ફટ તંત્રને કામગીરી કરવી નથી અને માત્ર પ્રતિબંધ ફરમાવી દેવો છે. તંત્ર દ્વારા અત્યારે જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી માત્ર તેમની નિષ્ફળતા છુપાવવા માટેની કામગીરી છે. અધિકારીઓને કામગીરી કરવી નથી. ફટાકડાના વેચાણ પર પ્રતિબંધ લગાવવો તે કોઈ રસ્તો નથી, પરંતુ ફટાકડાનું વેચાણ થતું હોય ત્યાં પહોંચીને જાત તપાસ કરવી જરૂરી છે. ડીસામાં અગાઉ જે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો તે સમયે પણ જો અધિકારીઓએ રૂબરૂ પહોંચીને યોગ્ય નિરીક્ષણ કર્યું હોત તો કદાચ આટલી મોટી જાનહાનિ ન થઈ હોત અને કોઈ પત્નીએ તેનો પતિ, કોઈ બહેને તેનો ભાઈ કે કોઈ માતાએ તેનો દીકરો ગુમાવ્યો ન હોત.
હિન્દુ ધર્મમાં સૌથી મોટો તહેવાર હોય તો તે દિવાળીનો તહેવાર છે. દિવાળીના તહેવારને પ્રકાશના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે, પરંતુ આ વર્ષે બનાસકાંઠા જિલ્લાનું વહીવટીતંત્ર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે પ્રકાશના આ પર્વને અંધકારમાં ફેરવતું હોય તેવું જોવા મળી રહ્યું છે. વર્તમાન સમયની વાત કરવામાં આવે તો જે રીતે રાજકીય પાર્ટીઓ દ્વારા આતિશબાજી કરવામાં આવે છે ત્યાં ફટાકડા ફૂટતા તંત્રને દેખાય છે, પરંતુ લોકોને ફટાકડા ફોડવા દેવા નથી અને તેના માટે જ અત્યાર સુધી ડીસામાં હજુ સુધી ફટાકડાની પરવાનગીઓ આપવામાં આવી નથી, જે તંત્રની નિષ્ફળતા જાહેર કરી રહી છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.